બનાસકાંઠાના ધાનેરા ભાટીબ ગામની ગ્રામ પંચાયત અતિ જર્જરિત બની છે. પંચાયતના મકાનનો સ્લેબ એટલો જર્જરિત બન્યો છે કે વરસાદનું સીધું પાણી કચેરીમાં ટપકી રહ્યું છે. તેને કારણે ચાલુ વરસાદે કર્મીઓ પ્લાસ્ટિક ઓઢી ફરજ બજાવતા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. પરંતુ પંચાયતનું મકાન રિનોવેશન કરવા કે નવું બનાવવા તંત્રને જ સૂઝતા સ્થાનિકોમાં રોષ ભભૂક્યો છે. સરકારના વિકાસના દાવાઓ બનાસકાંઠા જિલ્લામાં પોકળ સાબિત થઈ રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ભાટીબ ગ્રામ પંચાયતમાં એટલી જર્જરિત બની કે વરસાદનું સીધું પાણી પંચાયતના મકાનના સ્લેબમાંથી સીધું પંચાયત કચેરીમાં ટપકી રહ્યું છે. જોકે આ મકાન આજે જર્જરિત નથી બન્યું, વર્ષોથી આ મકાન અતિ જર્જરિત સ્થિતિમાં છે. સ્થાનિકોએ અનેક જગ્યાએ રજૂઆત કરી મકાનનું રિનોવેશન કરવામાં આવે છે અથવા તો નવું મકાન બનાવવામાં આવે તેવી માંગ તો કરાઈ છે, પરંતુ આજ દિન સુધી આ મકાનનું નવીનીકરણ નથી થયું અને તે જ કારણે કચેરીમાં ફરજ બજાવતો સ્ટાફ વર્ષોથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યો છે. કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને કચેરીમાં સરકારી કામ અર્થે આવતા અરજદારો પર જીવનું જોખમ ટોળાઈ રહ્યું છે. તેમ છતાં વિકાસની વરેલી આ સરકારના તંત્રને હજુ સુધી આ કચેરીનું રિનોવેશનનો સમય જ નથી મળ્યો અને તેને જ કારણે વરસાદની સ્થિતિમાં લોકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે.
આ પંચાયત જર્જરી થઈ, ઉપરથી એક કલાક વરસાદ વરે તો પાંચ પાંચ કલાક અંદર વરે. પ્લાસ્ટિક ઉડીને કોમ ના કરે તો એ છોકરા આવે, બૈરા આવે, એ બધું આધાર કાર્ડે, પાન કાર્ડે, આપણે દાખલા એ, આવકના દાખલા એ, એ કેવાયસી એ એ કરવા માટે આવે તો અમને ડર લાગે. તો એમને સરકાર શ્રીને રજૂઆત હે કે ગમે તે કરીને અમારી પંચાયત બનાવી આલે.
ગ્રામ પંચાયત મારફતથી છેલ્લા બિપરજોય વાવાઝોડા દરમિયાન ગ્રામ પંચાયતના મકાનને નુકસાન થવા પામેલું હતું, તેવી રજૂઆત ગ્રામ પંચાયત તરફી સરપંચશ્રી તેમજ તલાટી કમ મંત્રીશ્રી દ્વારા અત્રે કરવામાં આવેલી હતી, જે અંગે અત્રેથી આરએનબી પંચાયતને એ અંગેનું રિપોર્ટ રજૂ કરવા માટે પણ જાણ કરવામાં આવેલી છે. આરએનબી પંચાયત તરફથી ગ્રામ પંચાયતના હાલના સ્ટ્રક્ચરને લઈને જે કોઈ રિપોર્ટ રજૂ કરવામાં આવશે નવીનીકરણ કરવા માટે અથવા તો રિપેરિંગ પાત્ર છે કે કેમ, એ રિપોર્ટ રજૂ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અમે વારંવાર સાહેબ રજૂઆત કરીએ છીએ. અમાને પંદરથી મોડે આ મકાનનું અમાને ભવિષ્ય માટે કોઈની જવાબદારી કે કોઈ નાનું કોઈ છોકરું બાળ હોય, કેવાયસી કરાવવા આવે, કોઈ આધાર કાર્ડ કઢાવવા આવે, કોઈ નાના નાના મોટા કોઈ કામ હોય અને અમાને પંચાયતમાં આવતા ડર સાહેબ લાગે છે કે સાહેબને એવી નિમ્ર વિનંતી છે કે તમે તાત્કાલિક અમાની જમીન ફાળવી આલે અને પંચાયત અમારી બનાવી આલે નવી, એવી અમારી સાહેબ નમ્ર અપીલ છે.
અમારી પંચાયત ડેમેજ થઈ ગઈ છે અને વરસાદનું જો પાણી ભેગું થાય દીવા ઉપર, ધાબા ઉપર, એટલે ધાબુ સુવાનું ચાલુ થાય. એટલે અમને સરકાર બીજી પંચાયત, અમારી જર્જરિત પંચાયત થઈ ગઈ એટલે બીજી પંચાયત તમને બનાવી આપે તો અમને બહુ રસ છે. આ પંચાયત જો બાર મહિના રિપેરિંગ કરશો તો ચાલશે, બીજું વધારે પડતું વધારે રિપેરિંગ પણ ચાલે છે એવું નથી. અને બીજું શું કે અમારે વીસી તરીકે હોય પંચાયતમાં મેઇન કામ કરવું પડે, એટલે સરકાર અમને કોઈ સવલત પણ આપતી નથી, વીમા કવચ જેવી વસ્તુ પણ આપતી નથી, એટલે અમારે જીવના જોખમે કામ કરવું પડે છે. તો સરકારશ્રીને અમારે નમ્ર ભલામણ છે કે અમારે વીસી માટે પણ થોડા ઘણું કરી આપે સરકારશ્રી અમારું.
જોકે કચેરીમાં કામ અર્થે આવતા અને કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓનું કહેવું છે કે અમારા વિસ્તારોમાં જો એક કલાક વરસાદ આવે તો કચેરીની અંદર પાંચ કલાક સુધી પાણી ટપકે જાય છે. આ કચેરીની આજકાલ નહીં પરંતુ વર્ષ બે હજાર પંદરથી આવી ગંભીર સ્થિતિમાં છે.
અનેક વખત રજૂઆત કરી આ કચેરીનું નવીનીકરણ કરવા માંગ પણ કરી હતી, પરંતુ હજુ સુધી આ કચેરીનું નવીનીકરણ નથી કરાયું અને તે જ કારણે સરકારના વિકાસના દાવો અહીં પોકળ સાબિત થઈ રહ્યા છે. જો કે છેલ્લા દસ વર્ષથી સરકાર પાસે પંચાયતનું મકાન બનાવવા મીટ માંડી રહેલા ગામના ગ્રામજનો આજે પણ સરકારને આજીજી કરી રહ્યા છે. સરકાર જાગે અને ગામના પંચાયતના જર્જરિત મકાનને કારણે મોટી જાનહાનિ સર્જાય તે પહેલા મકાનનું નવું બનાવે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.